સંમેલનમાં દલિત સંમેલનજી શહેર અને તાલુકાના દલિત સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના થયા હતા જુનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્રને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ માર માર્યો હતો ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય તેવી દલિત સમાજની માંગ છે ત્યારે ગોંડલમાં આજે દલિત સમાજનું મહાસંમેલન યોજાશે આજે ધોરાજી શહેરમાંથી અને ધોરાજીના આજુબાજુના તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારમાંથી અહીં બાઇક લઈને અનુસૂચિત જાતિના લોકો એકઠા થયા છે અહીંથી જે જેતપુર મુકામે જે રેલી આવે છે જુનાગઢ થી આ રેલી માં અમે જોડાવાના છે આ રેલી જે રાજુભાઈ સોલંકી જુનાગઢ એ જેમના પુત્ર ઉપર હુમલો થયો હતો એનું અપહરણ થયું હતું અને એને મારી નાખવાનો પ્રયાસ થયો હતો સાથે સાથે અનુસૂચિત જાતિના હોય અને એની ઉપર જે અત્યાચાર થયો છે અત્યાચારના વિરોધમાં ગોંડલ મુકામે જાહેર સંમેલન રાખેલું છે આ સંમેલન માં અમે હાજરી આપવા માટે અહીંથી ધોરાજી થી જઈ રહ્યા છીએ મારું નામ જયેશ ચૌધરી છે જુનાગઢ અનુસૂચિત જાતિ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ના દીકરા સંજય સોલંકી ઉપર જે ગોજારો બનાવ બન્યો હતો ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ ના દીકરા એ ગણેશ જાડેજા જઈ રહી છે તેમાં ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાના દલિત આગેવાનો અને કાર્યકર્તાઓ ગેલેક્સી ચોક માં એકઠા થઈ અને નવાગઢ ચોકડીએ રેલી સાથે જોડાશે અને પ્રતિકાર મહાસંમેલન માં ભાગ લેશે